નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે, તેમાં ભાગ નંબર બીજો સોરી ભાગ નંબર ત્રીજો, આ ભાગ નંબર ત્રણની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર સાતમો છે, ભય માણસ છે. તો એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. પ્રશ્ન નંબર પહેલો છે, નીચે આપેલા શબ્દનો અર્થ જે જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરાની નિશાની કરો. જેમાં પહેલું દળ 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 દળ, તો નીતાની આંખમાંથી દળ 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 આંસુ વહેવા લાગ્યા. ચપ ચપ, તો મોન્ટુનો ભૈલો તો ચપ ચપ ચાલવા લાગ્યો. મક્કમ, તો દર્દી બીમારી સામે મક્કમ મને લડી રહ્યો હતો. કઠણ, તો કઠણ કાળજાનો માણસ વાત વાતમાં રડી ન પડે હો. પ્રશ્ન નંબર બીજો છે, આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો. પહાડ જેવો કઠણ માણસ મુશ્કેલીથી ડરતો નથી. ઉનાળામાં ભરબપોરે દઝાડતી ગરમી પડે છે. સુરવીર માણસના પાળિયા પૂજાય છે. સમય આવતા સાચા માણસની ખોટ પડે છે. બપોર સુધી ઊંધી ઊંઘી રહેતા માણસને ઊંઘણસી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, કૌંસમાં યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, વિનુ વાત વાતમાં બધા સાથે ઝઘડી પડતો. કામિનીને વહેલી સવારે લીલાછમ ઘાસમાં ચાલવાનો અનેરો આનંદ આવતો. અણધારી આફત આવતા ગમે તેવો મક્કમ માણસ પણ ઢળી પડે. ગોળીના સનનન અવાજથી પંખી ફર કરતું ઉડી ગયું. આકાશમાંથી ટપ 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 ફોરા પડ્યા. ઉદાહરણ મુજબ પૂર્ણ કરવાનું છે. વાહ શું સુરીલો અવાજ, ગાયક છે ભાઈ ગાયક છે. વાહ શું અભિનય, અભિનેતા ભાઈ અભિનેતા છે. વાહ સી કવિતા, કવિ છે ભાઈ કવિ છે. વાહ શું રસોઈ છે, રસોઈયો છે ભાઈ રસોઈયો છે. વાહ શું વાર્તા, વાર્તાકાર છે ભાઈ વાર્તાકાર છે. ત્યાર પછી છે એનું એ જ વસ્તુ નીચે તમારે સેમ જે જગ્યા આપેલી છે એમાં લખવાનું છે. વાહ શું સેવા છે, સેવક છે ભાઈ સેવક છે. વાહ શું ચિત્ર છે, ચિત્રકાર છે ભાઈ ચિત્રકાર છે. વાહ શું પાક, ખેડૂત છે ભાઈ ખેડૂત છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, આપેલા જવાબના કાવ્યને આધારે પ્રશ્નો બનાવો. ધૂળિયા માર્ગને આપેલી છે. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાખ, કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંક, થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટ, એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ, ઉપરવાળાની બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ, ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. આવી સરસ મજાની મકરંદ દવેની વાર્તા છે મિત્રો. એમાં પહેલું જવાબ આપેલો છે કે ઉપરવાળી બેંક એટલે કોણ? તો જવાબ અહીંયા પ્રશ્ન બનાવવાનો, ઉપરવાળી બેંક એટલે કોણ? તો ઉપરવાળી બેંક એટલે ભગવાન. માણસો પૈસાની પાછળ કેવી રીતે દોડી રહ્યા છે? તો પૈસા માટે માણસો જાણે કે પ્રેત હોય તેમ દોડી રહ્યા છે. માણસને માણસ માટે શું ઉભરાય છે? તો માણસને માણસ માટે અમથું અમથું વહાલ ઉભરાય છે. ચોથું, કવિએ કેવી રીતે બાથમાં બાથ ભીડવાની વાત કરી છે? તો સુખ દુઃખની વાર્તા કહેતા બાથમાં બાથ ભીડી છે. કવિ આપણને શું ભૂલવાનું કહે છે? તો આપણા બધાના જુદા જુદા આંક છે તે ભૂલી જવાની જરૂર છે. જોડકા જોડવાના છે. ભય માણસ, ચંદર તો ચંદ્ર, ટાણું તો સમય, પ્રતાપ તો પ્રભાવ, ઝટ તો તરત અને મક્કમ તો દ્રઢ. ત્યાર પછી પ્રશ્નોના આન્સર છે. પ્રશ્ન નંબર સાતમાં, જેમાં પહેલું, માણસ ક્યારે હસતા હસતા રડી પડે છે? તો અચાનક કોઈની યાદ આવી જાય કે મન વધારે ખુશીથી ભરાઈ જાય ત્યારે. બીજું, માણસ પાસે સૂર્યવંશીનો પ્રતાપ છે એવું કેમ કહ્યું? તો સૂર્યવંશી રાજાઓ જેવી શક્તિ, સામર્થ્યતા અને ઇતિહાસ રચ્યા છે તેથી કવિ કહે છે. ત્રીજું, માણસના પાળિયા ક્યારે પૂજાય? જ્યારે માણસ પોતાની માતૃભૂમિ માટે બલિદાન આપે છે ત્યારે. કેવા માણસોની સમજમાં ખોટ વર્તાય છે? સમાજ માટે ઉપયોગ ઉપયોગી કર્યો કર્યો છે, લોકહિતમાં જીવન જીવે છે. આવા સાંસ્કૃતિક, ઐતિહાસિક કે સહાનુભૂતિશીલ માણસોની ખોટ સમાજને સદા વર્તાય છે. આપેલી પંક્તિનો ભાવાર્થ કરવાનો છે. ચંદર પર ચાલે ચપચપ માણસ છે ને બે ડગલે ખડી પડે એ ભય માણસ છે. એટલે કે ચપચપ અવાજ સાથે ઝડપથી આ માણસ ચંદ્ર પર ચાલે છે, પરંતુ અણધારી આફતમાં તે જાણે અચાનક ભાંગી પડે છે, પોતાને નિસહાય સમજવા માંડે છે. પ્રશ્ન નંબર નવ ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. અહીંયા તમારે ડાયલોગ પૂરો કરવાનો છે, તો આપણે અહીંયા કરેલો આપેલો છે.
જે તમારે લખી લેવાનું છે. પ્રશ્ન નંબર દસમાં ઉદાહરણ પ્રમાણે વાક્ય વિસ્તાર કરવાનો છે. દરિયા મોજા, દરિયાના મોજા ખડખડ, દરિયાના મોજા ખડખડ વહેતા હતા. ઘડિયાળ, ઘડિયાળનો કાંટો, ઘડિયાળનો કાંટો ઝટ ઝટ ચાલતો. ઝાંઝર, ઝાંઝરની ઘૂઘરી, ઝાંઝરની ઘૂઘરી છમછમ વાગતી. પ્રતાપ, પ્રતાપગઢ, પ્રતાપગઢના પાડિયા રાજા. વરસાદ, વરસાદ ઝરમર, વરસાદ ઝરમર ઝરમર વરસતો. મક્કમ મક્કમ મન, મક્કમ મનના માનવી. ત્યાર પછી આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવવાની છે. અહીંયા આપણે વાર્તા બનાવેલી છે, જે તમારે સ્ક્રીન શોટ લઈને લખી લેવાની છે. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.